વડીયા તાલુકાના મોરવાડાની સીમમાં ખેડૂતના ખેતરમાં ગત રાતે સાવજે ખેડૂતની ગાયનું મારણ કર્યું. આ રેવન્યુ વિસ્તારમાં સાવજ આવી જતા ધરતીપુત્રમાં ડરનો માહોલ. હાલ કપાસની વીણ ચાલી રહી હોય ત્યારે મજૂર આવતા ડર લાગી રહ્યો છે. ઉપરાંત મજૂરના બાળકો પણ ખેતરમાં જ રમતા હોય છે, તો વહેલી તકે તંત્ર દ્વારા આ જનાવરને દૂર ખસેડવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં સિંહ જોવા મળે છે. આ સિંહના આગમનથી મજૂર લોકો કામ કરવા આવતા નથી, જે ખેડૂતોને પરેશાની વેઠવી પડે છે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
શું નામ, વિગત કહો ને?
મારું નામ પિયુષભાઈ ઢોલરિયા છે. આ અમારે મોરવાડાના સીમની વાડી છે. એમાં ગઈ રાતે સિંહે ગાયનું મારણ કરેલું છે અને અત્યારે આ સિઝન મોસમ છે તે એમાં અત્યારે બધા મજૂરો પણ પછી અહીંયા સિંહનું ત્રાસને રંજાડ વધી ગઈ છે, એટલા માટે મજૂરો પણ પછી આવતા બીવે છે. અને અત્યારે અમારે મોસમ છે તો અત્યારે આ બધું ત્રાસ હોવાથી સિંહનો તો તંત્રએ આમાં કંઈક ઘટતું કરવું જોઈએ.
અત્યારે શું મોસમમાં શું ચાલે છે?
અત્યારે તો અહીંયા અમારે કપાસ વીણવાનું અત્યારે તૈયારી છે, તો અત્યારે કોઈ મજૂરો પણ પછી આવું કંઈક બનાવ બને તો પછી મજૂરો પણ આવતા બીવે છે.